વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય અને ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ.
પુત્ર પ્રદાન કરું છું. એમ કહીને એ દેવી વિમાનમાંથી નીચે ઉતરે છે અને શિશુના મૃત શરીરની ઉપર એ હાથ ફેરવે છે. જ્યાં દેવીનો હાથ પડતા જ પેલો બાળક જે મૃત પામેલો હતો એ સજીવન થઈ જાય છે. મહારાજા પ્રિયવતના હર્ષની કોઈ સીમા ન હતી. તેઓ અનેક પ્રકારે દેવીની સ્તુતિ કરે છે. અંતે જતા જતા ષષ્ઠી દેવી કહે છે કે હે રાજન, તું મારા પૂજનની વ્યવસ્થા જે છે એ પૃથ્વી પર કર. આટલું કહી દેવી જતા રહે છે અને ત્યારબાદ રાજા જે છે એ પોતાના સમસ્ત રાજ્યની અંદર ઘોષણા કરાવે છે કે પ્રતિ માસના શુક્લ પક્ષની જે ષષ્ઠી આવે છે એ ષષ્ઠીને દિવસે ભગવાન સૂર્યનું પૂજન કરી ભક્તિપૂર્વક તેઓને રક્તચંદન તથા રક્તપુષ્પ અક્ષત યોગ અર્ઘ્ય નિવેદન કરવું. તે જ પ્રમાણે સૂર્યદેવને નમસ્કાર, અર્ઘ્ય અને પ્રદક્ષિણા આદિ પણ કરવાનું વિધાન છે. આ વ્રતને બધા લોકો અત્યંત ભક્તિભાવ, શ્રદ્ધા અને ઉલ્લાસથી મનાવે. આ વ્રતના પ્રસાદને માંગીને લેવાનું વિધાન છે. સૂર્ય ષષ્ઠી વ્રતના પ્રસાદના વિધાનમાં ઋતુ અનુસાર ફળ સિવાય લોટ અને ગોળથી શુદ્ધ ઘીમાં બનાવાયેલા ઠેકુઆ હોવા જરૂરી છે. ઠેકુઆ પર લાકડીની સળીથી સૂર્ય ભગવાનના રથના ચક્રને અંકિત કરવાનું વિધાન છે. આ પ્રમાણે સૂર્યદેવનું પૂજન કરી વ્રત કરતા જે છે એ ષષ્ઠીના દિવસે નિરાહાર રહે. ત્યારબાદ સપ્તમીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં નૂતન અર્ઘ્ય સામગ્રીની સાથે વ્રત કરનારો જે છે એ કોઈ સમીપના જળાશયમાં કે સમુદ્રમાં કે નદીમાં જાય અને જળના મધ્ય ભાગમાં ઊભો રહી હાથ જોડેલા ભગવાન ભુવન ભાસ્કરના ઉદયાચલ પર આરૂઢ થવાની પ્રતીક્ષા કરતો રહે. જ્યાં ક્ષિતિજ પર અરુણિમા દેખાય તેવું જ ભગવાન સૂર્યને મંત્રોની સાથે અર્ઘ્યદાન સમર્પિત કરવું. આ વ્રત જે છે એની પૂર્ણાહુતિ કર્યા બાદ બ્રાહ્મણોને દક્ષિણા આપવી, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને પોતે પણ પારણા કરવા જોઈએ. આ પ્રમાણેની વિધિ ભક્તો શાસ્ત્રોની અંદર બતલાવવામાં આવેલી છે.
માટે ભક્તો, આ વ્રત જે છે એ વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત કરવા માત્રથી મનુષ્યના ઘરની અંદર જે શિશુનો જન્મ થયો છે એ શિશુ જે છે એ સુરક્ષિત રહે છે. આ ઉપરાંત વ્રત કરનારો મનુષ્ય જે છે એ અત્યંત દારૂણ રોગથી પણ મુક્ત થઈ જાય છે અને મનોવાંછિત વસ્તુ જે છે એ પ્રાપ્ત કરે છે. માટે ભક્તો, દરેક વ્યક્તિ આ સૂર્ય ષષ્ઠીના ઉત્સવને અવશ્ય મનાવે, કારણ કે પુરાણોની અંદર આ વ્રતનો અત્યંત મહિમા જે છે ગાવા. આ પ્રમાણે આ ષષ્ઠી તિથિના દિવસે સૂર્યદેવની પૂજા કરવાનું વિધાન છે અને સાથે સાથે ષષ્ઠી દેવીના પૂજનનું પણ વિધાન છે. સૂર્ય ષષ્ઠી વ્રતના અવસર પર સાયંકાળે પ્રથમ અર્ઘ્યથી પૂર્વ માટીની પ્રતિમા બનાવીને ષષ્ઠી દેવીનું આવાહન અને પૂજન કરવાનું છે અને પુનઃ પ્રાતઃ અર્ઘ્યની પૂર્વે ષષ્ઠી દેવીનું આવાહન અને પૂજન કરી એનું વિસર્જન કરવાનું છે. માન્યતા એવી છે કે પંચમીને સાયંકાળમાં જ ઘરમાં ષષ્ઠી દેવીનું આગમન થઈ જાય છે. આ પ્રકારે સૂર્યદેવના આ પાવન વ્રતની અંદર શક્તિ અને બ્રહ્મ એટલે કે ભગવાન સૂર્ય એ બંનેની ઉપાસનાનું ફલ જે છે એ એક સાથે પ્રાપ્ત થઈ જાય છે અને એટલે માટે લોકની અંદર આ સૂર્ય ષષ્ઠીના નામથી ઓળખાય છે. ભક્તો, કહેવાનું તાત્પર્ય એ છે કે આ દિવસે ષષ્ઠી દેવીનું પણ પૂજન કરવાનું છે અને સૂર્યદેવનું પણ પૂજન કરવાનું છે. જે પ્રમાણે શાસ્ત્રની અંદર વિધાન બતાવેલું છે એ પ્રમાણે સૂર્યદેવનું પણ પૂજન કરવાનું છે અને ષષ્ઠી દેવીનું પણ પૂજન કરવાનું છે, જેથી કરીને મનુષ્ય જે છે એ મનોવાંછિત ફલનો ભાગી થઈ શકે છે અને એના ઘરની અંદર શિશુઓ જે છે એ બધા સુરક્ષિત રહી શકે છે. માટે ભક્તો, આ વ્રત જે છે એ શાસ્ત્રીય વ્રત છે, કોઈ કપોળ કલ્પિત નથી. આ સૂર્ય ષષ્ઠી ભારત વર્ષની અંદર વિભિન્ન સ્થાનોની અંદર ખૂબ હર્ષો ઉલ્લાસથી મનાવવામાં આવે છે. વધારે પડતું આ વ્રત જે છે ઉત્તર પ્રદેશ, બિહાર ઇત્યાદિ સ્થાનોની અંદર મનાવવામાં આવે છે. ગુજરાતની અંદર પણ ઘણા સ્થાનોની અંદર આ વ્રત જે છે એ મનાવવામાં આવે છે. માટે ભક્તો, બધા જ લોકો જે છે આ વ્રતને અવશ્ય મનાવજો. આટલું કહીને હું મારા આ વક્તવ્યને, મારા આ પ્રવચનને પૂર્ણ કરું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.